પાણી બચાવવા માટે દાડમમાં ટપક પિયત પદ્ધતિ. માનવ વસ્તી જે માત્રાથી વધી રહી છે તે જ માત્રાથી ભૂજળ ઘટી રહ્યું છે. આ જ વાસ્તવિકતાને નજર અંદાજ કરવા જેવી નથી. તેમાં ખાસ કરીને ખેતી પાકોની સરખામણીમાં બાગાયતી પાકોમાં પાણીની આવશ્યકતા ઓછી રહે છે. આથી જે ખેડૂતો બુદ્ધિશાળી છે તેવા ખેડૂતોએ ટેકનોલોજીનો ઉપયોગ કરી ટપક પદ્ધતિનો બાગાયતી ખેતીમાં ઉપયોગ કરી અને કઈ રીતે પાણી બચાવ્યું છે તેનો એક વિડીયો જોઈએ.
અરે દર્શન, આ શું? તે પાણી વગરના વિસ્તારમાં ફળોની ખેતી કરી?
હા કાકા, જુઓ છો ને સરસ મજાના દાડમ.
હા, આટલા સરસ દાડમ કેવી રીતે પકવ્યા?
ખેતી પાકો કરતા દાડમની ખેતીમાં પાણીની જરૂરિયાત ઘણી ઓછી રહે છે.
પણ ઓછા પાણીથી આટલા બધા વિસ્તારમાં દાડમ?
હા કાકા, એ તો છે દાડમના બગીચામાં ટપક પદ્ધતિની કમાલ. તેનાથી ચાલીસથી સાહીઠ ટકા પાણીનો બચાવ કરી શકાય.
વાહ, એટલે ઓછા પાણીએ વધુ વિસ્તારમાંથી વધુ ઉત્પાદન મેળવી શકાય. દાડમ વાવો, ટપક અપનાવો અને ભૂગર્ભ જળ બચાવો.
દાડમ વાવો, ટપક અપનાવો અને ભૂગર્ભ જળ બચાવો.
અટલ ભૂજલ યોજના.
તો જોયું ને, બાગાયતી ખેતી તેમાંય ખાસ કરીને દાડમની ખેતી કરવામાં આવે અને તેમાં ટપક પદ્ધતિ દ્વારા પિયત આપવામાં આવે તો જે ખેતી પાકો છે તેમાં જે પાણી વપરાય છે તેના કરતાં ઘણું ઓછું પાણી આ ફળ પાક દાડમમાં વપરાય છે અને ઢોળાવવાળા વિસ્તાર તેમજ સૂકા વિસ્તારમાં પણ દાડમની ખેતી કરી શકાય છે. એટલું જ નહીં પણ તેની સાથે સાથે પાણી પણ બચાવી શકાય છે. હા, એ વાત ચોક્કસ ધ્યાનમાં રાખજો કે કૃષિ પાકોની જગ્યાએ તમે જો બાગાયતી પાકો વાવવાના હો અને એનો વિચાર કરતા હો તો તમારા વિસ્તારની આબોહવા, જમીન, પાક અને પાણીની જરૂરિયાત મુજબ અન્ય કોઈપણ બાગાયતી પાકોની પસંદગી કરવાનું રાખશો. ફરી વખત મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત. જાણકારી માટે આપ એગ્રીમીડિયા એપ ડાઉનલોડ કરો અને વિશેષ જાણકારી મેળવો.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઈડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ એગ્રીમીડિયા એપ.